હેલો યુટ્યુબ ફેમિલી, આજે અમે આવી ગયા છે દાળ બનાવવા.
દાળ બનાવવા.
ઓ અમારા મેહુલભાઈ દાળ સાફ કરે છે, રાહુલભાઈ સાફ કરે છે, અહીંયા ઊભા છે ને આ ભાઈ
અમે અહીંયા ઊભા છીએ.
આ ભાઈ
આ ભાઈ અહીંયા ખાંડે છે.
બાજ્યા બાજ્યા ખટે છે.
બાગિયા ખાંડે છે.
આ लोग यहाँ पे देखो, देख सकते हैं आप, ये बाजिया खांड रहा है यहाँ पे।
દેખો બાજ્યા.
मैं बाजिया खान रहा हूँ।
ઓ ઓ અમારા મેહુલભાઈ દાળ બનાવતા है, એક નંબર દાળ. હેલો યુટ્યુબ ફેમિલી, અમે આજે નવી
હાલો યુટ્યુબ ફેમિલી, આપણે આજે ડાળે ખાવા આવ્યા છીએ અને આપણે જો ફૂલ પ્લાનિંગથી આવ્યા છીએ. આપણે કોથમરી લાવ્યા છીએ, ટમેટા લાવ્યા છીએ, ડુંગળી લાવ્યા છીએ, જીરું લાવ્યા છીએ, બાગિયા લાવ્યા છીએ, મસાલો લાવ્યા છીએ અને આપણે આ કાંઈ ગયું છે. અરે યાર, બને એટલો વિડીયો શેર કરતા રહેજો ભાઈઓ.
ને બને એટલો વિડીયો શેર કરતા રહેજો. ને દેશી ટમેટા તા
અને દેશી ટમેટા છે, તમારે ખાવા હોય તો રાતનામાં વાડીઓમાં આવી આવજો ભાઈ બંધો.
બહુ મીઠા લાગ્યા
ચાલો ટમેટા ખાવા
મિત્રો. આ ડીટીયા કોઈ ડીટીયા કાઢી નાખવાના ને અમારી પાસે છે કટર. કટરમાં બધો સોંદો થઈ જશે ને મજા જ આવ્યા કરશે દાળ ખાવાની. તો તમે જરૂર ખાજો, શીખી જાજો. અમે બધો આખો બ્લોગ દેખાડશું ને અમારા આવા નવા બ્લોગ આવતા રહેશે ને કોમેડી આવતા રહેશે, જોયા કરજો.
શીખી જજો, અમે બધું બનાવતા દેખાડશું તમને. હા, જોયા કરજો ભાઈ બંધો. અને એટલું જ તેલ વાપરવાનું છે આપણે, જેથી કરીને દાળ મસ્ત થાય. અને બને એટલો શેર કરજો ભાઈ બંધો વિડીયો.
હુપ હુપ.
હુપ હુપ.
મિત્ર, કટિંગ સારું થઈ ગયું છે. ઘરે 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 કવચ આવશે
અને જુઓ તમે આ છૂંદો તમારો.
ને જો બધો રસ નીકળી ગયો છે. તો ડાયખોના દેશી ટમેટા છે, તમે જાજો કોકની વાડીઓમાં, એક નંબર મજા જ આવ્યા કરે. કા ભાઈ, તો કરો ચાલુ,
હા, દાળ ખાવી તો દેશી ટમેટાની.
કરી દે કટકો. હવે પૂરા રસ થઈ ગયા છે, ટમેટાનો જ્યુસ થઈ ગયો છે, જોઈ શકો છો તમે કેવો મસ્તીનો જ્યુસ છે. સારું, હાલ કાપી નાખો. હાલો છે, આ છે દેશી મરસા.
આ છે મરસા, દેશી મરસા, એટલે તમારે આનું કટિંગ કરવાનું છે. અને આ છે આદુ, એટલે જો અમે આદુ નાખી રહી છીએ અને આને કટરમાં કાઢવાનું છે આદુ, એટલે તમે આદુના અખતરા કરે કરતા નહીં. આદુ જો આદુના છકરડા કરીને કટરમાં મરચા ભેગા નાખી દેવાના મિત્રો.
આદુ છે, આદુ. ઓ મરસા, ઓ મરસા ના બહુ દાળ તો ખાવાની મજા છે, આંગળા ખાતા રહેજો. આ હા હા હા, બસ લે. હવે આનું થાય છે કટર, એટલે થાય છે ભૂકો ટમેટાની જશે. આવી જશે દાળ ખાવા, બહુ કડા. હવે થઈ ગયું છે કટર, દેખો
ये इतना ही डालने का, ज्यादा डालेंगे तो जलेगा।
જલેગા ગુજરાતી બાર કાટ ના કટ કટ. આ છે ડુંગળી, આની અંદર નાખવાની છે દાળની ભેગી.
આને જો આવી રીતે ફોલી ફોલીને એટલા કટકા કરીને આવી રીતે કટરમાં નાખવાની છે. એટલે આપણે છે ને
પછી કટ નાખવાની છે કટર ચાલુ, કટર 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 કટર.
ગરડ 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 ગરડ, હા જો એમ, જો આમ
એ દીકરી તમે આળો નાખી રાખો, નાખી રાખો.
કરાર કરાર ના, આજ તો દાળ ખાવાની એવી મજા છે ને રાહુલ, તો વાત કરે માં.
બહુ જ મજા આવવાની છે વિજય.
ના પાંચ છ જણા બીજા ખાવા વાળા આવવાના છે.
હા
આંગળા સાડતા રહેશે આંગળા. હા બસ લે.
હાલો મિત્રો, કાંદા કટિંગ થઈ ગયા છે આપણા.
ના આખું બહુ બળે છે.
આંખું બહુ બળે છે, જેને કે ડુંગળી તીખી હોય છે, અમારી ડુંગળી ફૂલ તીખી છે તો આંખમાં આહુડા આવી રહ્યા છે, જોઈ લેજો ભાઈ બંધો.
હા
અને આને તો આહુડાની ધારું થાય છે, લાલ છોડ થઈ ગઈ છે.
લાલ ચોર થઈ જાય. હા
અને અમે હવે આ બધો મસાલો તૈયાર થઈ ગયો છે એટલે વઘારવાની તૈયારી કરવાની છે. હવે
બસ કર્યું કે હવે દાળ થઈ ગઈ છે ફૂલે ફૂલ. જો આવી દાળ શેડાવા દો ને એટલે એક નંબર મજા જ આવ્યા કરે ખાવાની. વાત કરો માં, આ ગરમ સા ન ખવાય ભાઈ, જીભ ખરડાઈ નાખે. હવે ભાઈ કેમેરામેન જલ્દી સે દાળ દેખાડો ને.
દાળ દેખાડો.
જો હા હા જોઈ શકો છો.
એ તારી હવે પાણી જેખી છે.
હવે તેલ ડાલિયા છે, ઓ તેલ નાખી દીધે છે મેં. ઓ
દાળ દાળ કી પાર્ટી હે દાળ.
દાળ કી પાલટે હે. તો અમે સભી ભાઈઓ જોઈ શકો છો, જો મરચાં લાલ
બસ ને મેહુલ, એટલા મેહુલ મરચા કટિંગ ચાલુ છે, લાલ મરચાનું.
અત્યારે હું દાળ હલરાવી રહ્યો.
મરચા કટિંગ ચાલુ છે,
હલો, અત્યારે હું દાળ હલરાવી રહ્યો છું.
દાળ લડાવી છે ને મજા જ
પણ વઘાર મસાલો ને એવું ક્યાં નાખ્યું?
અરે મરચા એટલા જ નાખું ને.
આવ્યા કરવાની છે દાળ ખાવાની.
વઘાર મસાલો ને એવું ક્યાં નાખ્યું ગામડાની દાળ છે કે દેશી દાળ કે એનો પ્રોગ્રામ
તમે આવ્યા કરજો, ખાધા કરજો, લોટવા દેશી દાળ.
એ બીજા એ
છે એમ બધો બોલજે.
હાલો આ છે જીરું, ઓ મસાલા તાલપત્ર.
બરોબર. પેલો તાલપત્ર,
જો તતરાટી બોલવા મણી છે. હવે નાખે છે જીરું. ચમચો આપજો ભાઈ, ચમચો.
ચમચો લે,
હાલો સમજો.
हाथ पकड़ लेना, हाथ का पानी भरने।
ઓહો સસરાટી બોલી. હા હા
એવું છે.
હવે ક્યાં નાખના?
જીરા,
જીરું નાખે છે, જીરું આખું જીરું ને
ડુંગળી.
ઉદય એક રકમ
ડુંગળી નાખે છે સાલે. જો
રકબી જેવું આમ
હવે ડુંગળી બધી નાખી દીધી છે.
આ કાઢવું છે
લંબા કે મકાન नहीं મળે।
તો સાઈ
આવું
હવે મારે કારીગર હલાવે છે. બહુ મસ્તની દાળ બનાવે છે. ખાવા હોય તો ખાવજો. આ ભાઈને જોઈ રાખજો એટલે ડાયરેક્ટ તમને દાળ ખાવાનું મન થશે. ના લીલા મરચા નાખે છે
ડોલર મસ્ત
આ લીલા મરચા,
અને મજા જ આવ્યા કરશે દાળ ખાવાની. જો એક નંબર દાળ બનવાની છે.
આ અમારી ફેમસ દાળ છે.
ને હાલો યુટ્યુબ ફેમિલી, જલ્દી સે વીડિયો શેર કરી દેજો.
અમારી ચેનલને લાઈક કરજો.
ઓ વીડિયો હાલશે એટલે અમે ફિર સે વીડિયો બનાવશું.
वीडियो टेन मिलियन तक चला गया तो हम फिर से बनाएंगे और दाल की पार्टी हमारी तरफ से। ये वीडियो ज़्यादा से ज़्यादा शेयर कीजिए, टेन मिलियन तक जाना चाहिए दोस्तों। धन्यवाद।
હાલો મિત્રો, મજા જ આવ્યા કરશે દાળ ખાવામાં.
तो हम आ चुके हैं यहाँ पे मिर्ची लेके, देख सकते हैं इतनी सारी मिर्ची है।
તો તમને દોસ્તો આ વિડીયોમાં મજા આવી.
હવે મેરે કો મિર્ચી લગ રહા હે.
ઉભો રે. હાલો હાલો ભાઈ,
ઉભો રહેજો, ઉભો રહેજો.
આ ટમાટર છે,
આ છે
બ્લોગમાં લઈ લે, એટલે
ટમાટર
ટમાટર
ખબર હેડી પડે ભાઈ.
ટમાટરનો સોસ.
દેશી ટમેટા છે. આગળ ઓલું સલાડ કર્યું છું, નાખી દો ભાઈ,
પ્યોર વાડીના
હાલો નાખો.
નાખી દો નાખી દો. ના ભૂખ લાગી છે બહુ બહુ.
હાલો, ફેમસ દાળ, અમારી ફેમસ દાળ.
વધી જાવ.
હા
ઓહો,
હા.
એ જો રગડો થઈ ગયો છે.
એ બીજા
જો જો ઓ મસાલા પૂરા પગ ગયા હે. ઓ મારા મેહુલભાઈ જો ઝપઝપાટી બોલાવે છે ડાયરની. હવે બહુ
એ હેરખું એટલે હેરખું એટલે
બહુ ધવાડો થાય છે. જો એક જણો ડાયર ભાંગવા બેસી ગયો છે પલોઠી વારીને. ઈ કાં ફાડી જ નાખવી ડાયર ના, ખાઈને ખાઈને ભૂકા કાઢ નાખો છે મારે. તો હેપી બ્લોગ છે, મના રહો ચેનલમાં, શેર બી જરૂર કરતા રહેજો. ને આજ તો મારે ખાવાની છે કોથરા કાઢ નાખવાની છે, એટલી ડાયર ખાવાની છે. આ તમે જરૂર ખાઈજો.
આ વઘાણી,
આ વઘાણી છે ભાઈઓ, વઘાણી નાખી દીધી છે અમે. બીજા મસાલા લાવ્યા. આ તો સુગંધ એક નંબર હવે. હે
હા હા
અમારા ભાઈ કોથરા જ કાઢે. ઓ અમારા ભાઈ મેગી કા મેગી ખાઈ લીધી, પણ મેગી જો અત્યારે નાખે છે થેલીમાં. ઓ ભાઈ
આ હલ્દી પાવડર,
હળદર છે, હળદર નાખો નાખો, જે હોય નાખો રાખો. આ તો આંગળા બધા ભાઈ આંગળા સાટતા થઈ જવાના છે. અમારા વાલા ભાઈ તો ખવાઈ જાય.
આ થોડા થા થોડા થા બાદિયા બાદિયા કા ભૂકા કર ડાલા થા મેને.
એ બે ત્રણ તો આમ વાટ જોઈને બેઠા. જોવો આવો બાજ્યા લઈને બાજ્યા એમ કે બાજ્યા મેં નાખીએ છીએ, એટલે બાજ્યાનો સ્વાદ બે, એટલે બેસ્ટ ફ્રેન્ડ બાજ્યા મારા બેસ્ટ ને બેસ્ટ. ને આ છે મરસું, લાલ મરસું છે. હવે નાખી દીધું છે મરસું. માપે રાખજો ને, કે તીખું ન કરતા તમે.
એ નાખ નાખ, આમ નો હોય. હા હોય મેહુલ,
જો જો આમ જો, આમ જો બે બાધે,
તારી ડોહી તીખી ના ખાવાની,
નાખ નાખ નાખ.
આમ જો બે બાધે,
તારી ડોહી મરચી નાખી.
ડાય ઘણી એટલે તારો વાળો છે. મરચું નાખ.
જો જો મેં દીધું સાઈડમાં.
મરચું હવે નો હાલે હો ભાઈ.
આ નક્કી લાગે ખાવા દેવાના એવો લાગતા નથી મને.
અંદર દેખાય, અંદર દેખાય.
આમ જોવો આ બધું લાલ સોરસ કર્યું છે. જોવો બાકી તો પાણી નાખો તમે, ડાયરેક્ટ ખાવા જેવું ના લાગતા મને. તમે આજ ભૂખા રાખવાના લાગો. આજ મને જરાય એમ જ લાગે છે ભૂખું જ રહેવાનું છે આજ. ભલે આમ ખાતો બોલો, એટલું નાખે છે ને.
કે નાખી બસ બસ.
જો પાછું પાછું પાણી નાખી દીધું છે તમે ભાઈ.
नहीं नहीं,
હે જો આ ભાઈ પાસે હલાવવા મીણા છે. જો જો ગાય ગાય ખબર ન પડે ને, અમને ખબર જ છે ભાઈ બધી.
ये जलने वाली मिर्ची है, इसको है ना आप लोग खा नहीं सकते, इसलिए आप रहने ही दीजिए।
ઓહો તેને નહીં શીખજે.
તો હાલો ભાઈઓ, હવે થોડુંક છે બાકી, દાળ નાખ દે એટલે ફિર સે બ્લોક દેખા રહી છે.
सिलेंडर नहीं है, देसी चूल्हे पे।
આ દેશી સુલા છે મિત્રો.
हमारे पास सिलेंडर नहीं है, इसलिए हम यहाँ पे बना रहे हैं। देखो हम लकड़ियाँ डाल रहे।
ओ हमारा वो भाई है हिंदी वाला है, हिंदी वाला है, पर दाल ये दाल बहुत खाते हैं।
ये हिंदी वाला है।
उसमें डाल तो डाली नहीं हमने।
थोड़ा सा फूक मारा, फूक दो, फूक मारा फूक। वो हमारा भाई का धवाड़ा बहुत लग रहा है तो इसके आंखों दो दो लाल छोर हो गई है।
ए
હલો ભાઈ, દાળ લઈ લીધી છે, દાળ નાખી છે હવે. જો હા હા, આજ મેહુલ ખન્ના કી દાળ હે.
એ દાળ લેતા આવી એમાં લાઈ
ખબર છે ના ભાઈ,
હજી જો ભાઈ હલાવે છે, દાળ બધી હેઠ છે, એટલે જો હવે મજા જ એવા કરવાની છે. હા હા, તો બધ પૂરી દાળ ગળી ગઈ છે અંદર. જો ઓ એક તપેલા દાળ ને પાંચ જણા, પાંચ છ જણાને ખાવાની છે દાળ.
પૂરી દાળ કરી.
એટલી બનાવી એટલી.
હા હા,
भाई लोग, ये देसी कोथमरी है, इसको हम देसी कोथमरी इसको खाते हैं, बहुत मजा आता है इसको
देसी कोतमरी इसको खाते हैं।
अबे तू पूरी खा जाएगा तो दाल में क्या डालेंगे हम?
खाने में। हम लोग इसको हम कटाई करेंगे, पहले इतना निकाल देंगे।
पूरी मत खा लेना भाई,
કટિંગ દેખાડો, કટિંગ એ કેમેરામેન કટિંગ દેખાડો, કટિંગ. लो हमारा राहुल भाई कटिंग कर रहे हैं, पानीपुरी वाला है। કટ કરી નાખે. ઓ કોટમડી કરે, કટિંગ કરે છે, એક નંબર. જુઓ એમ જો દાળમાંથી કાપે રહ્યો. ઓ ભાઈઓ, દાળ મળવા મળે ઉફાળ. અમારા ઋતિકભાઈ કઈ બોલ છે બોલ.
मेरे को भी बोलना नहीं आता इसलिए हम कुछ नहीं बोलेंगे।
હા, ઓ અમારા ભાઈ જો રસોઈયા, મજા જ આવ્યા કરશે દાળ ખાવાની.
લીંબુ કા રસ નિકાલ રહે.
મારે તો જલસા છે, સમજો નહીં, મને જલસા. નાલવા લીંબુનો રસ કાઢે છે. હા ભાઈ, ભૂંગળા આવી ગયા,
ये आ चुका है भुंगला, ये देखो ये टेस्टी वाले का है।
અમે લાવ્યો ભૂંગળો અત્યારે.
બબલા આવી ગયા, બબલા જો બબલા.
हाँ हम इस, इसके साथ खाएंगे।
અમે અત્યારે ભૂંગળો લાવ્યો.
ઓહો, પૂરેપૂરો ખદડા દાળ,
મસ્ત મજાની દાળ.
ખદડા દાળ, ખદડા દાળ.
ખદડા દાળ બધાને લીલો છો. બને રહો ચેનલમાં.
ઓલો
તો રિસ્કો કરે છે.
હલો, અમારી દાળ ખાવા ફેમસ આવજો તમે.
આ કારુના બધા ભૂખા છે છે આમ જોવો, આ જો ફોન ઘુમાડે, જો કારુના ભૂખા છે. આમ જો લાઈટ કરી ઓલા ભાઈ, આ બધા મોઢા અંતર દીધા.
રાહુલ ક્યાં ગયો?
અમારી
આ તો ડાયર રે મનીજી છે મેહુલભાઈ ના હાથની.
આવડો લઈ લે, ક્યાં મુંડો
હવે અમે પાળા પાડશું ડાયર ના રે કાંદાની રે. મેહુલભાઈ રોતાની હવે રો રાહુલભાઈ આવી જશે.
લાય, ઢાંકવાનું લાય, ઢાંકવાનું.
જો ડાય ખાવા બેસી જશે બધા. ને હવે મારે ડાય ખાવા બેસી જવાનું છે. બને રહો ચેનલમાં ને જોયા કરો અમે કે શકે ખાઈ છે. ને વિડીયો એટલો બધો શેર કરી દેજો ભાઈઓ. જય માતાજી. હાલો ભાઈ, ભાગ પાડે રાખો કઈ કા.
હલો રે બાબા.
કઈ તારી થાળી તાર રોટલા મળે.
જો પોતપોતાની બધાની થાળી લેવા માંડ્યા છે.
હું તો હજી બાકી છું, પણ હું તો હજી ઊભો છું, હું તો તૈયાર કરું છું, બધાને વેચી દઉં.
હલો, મને દાળ ખાવા હલો.
આ મારી થાળી થોડીક આ બધું મેક દેજો,
નહીં નહીં.
નકર હું ભૂખો.
રેડી મને.
આ બહુ મસ્ત ની ભાઈ, મજા આવી ગઈ.
ભાઈ, કેવી લાગી દાળ? મસ્ત છે. એ ભાઈ, તમે શાખો તો ખરી દાળ.
હાલો સાખી, હાલો.
હા,
એ ભાઈ, દાળ શાખો દાળ.
ઓલી ડાળ વાળી પાણી નાખી.
ઓહો, ઓ મારા ભાઈ કાંદા ખાય છે કાંદા.
વાહ, એક નંબર.
આમ જો સાટે. હવે મારો વારો આવી જશે ખાવાનો. ને આમ જો હું સાખું છું આવ્યો હવે.
હા, બોલો ને.
એ વિજય વિજય જાય ને બધે ટોકી.
દીકડો જો.